દહીં લસણની કાઠિયાવાડી ચટપટી ચટણી કોને ન ભાવે? એટલી ટેસ્ટી અને યમી કે કાયમ ડબ્બો ભરી અને ઘરમાં રાખશો. બનાવવા માટે થોડી લસણની કળીઓ લઈશું, અડધી વાટકી દહીં, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, થોડા શિંગદાણા અને 1 ચમચી જેટલા તલ અને બાકીના સૂકા મસાલા લઈશું. સૌથી પહેલાં શિંગદાણાને અધકચરા ખાંડી લઈશું અને ત્યાર પછી તેમાં તલ ઉમેરી અને ફરી ખાંડી લઈએ. ખાંડેલા શિંગદાણાને એક પ્લેટમાં લઈ તેના ફોફા દૂર કરી લઈએ. ત્યાર પછી લસણને પણ અધકચરું ખાંડી લેવાનું છે. ત્યાર પછી દહીંને સારી રીતે ફેંટી લઈએ. દહીં ફેટેલું હશે તો ચટણીમાં સારી રીતે મિક્સ થઈ જશે. હવે ગેસ ઓન કરી તેના ઉપર એક પેન મૂકીશું અને તેમાં તેલ ઉમેરીશું. આ ચટણી બનાવવા માટે જો શીંગ તેલ વાપરશો તો ચટણીનો ટેસ્ટ એકદમ સરસ ગજબનો બને છે. હવે 5 ચમચી હિંગ, આદુ મરચાંની પેસ્ટ અને લસણને ઉમેરી દઈએ. લસણને તેલમાં સારી રીતે સાંતળી લઈએ જ્યાં સુધી તેનું કાચાપણું દૂર ન થાય ત્યાં સુધી. ત્યાર પછી તેમાં ખાંડેલા શિંગદાણા અને બધી જ વસ્તુ ધીમે ધીમે સારી રીતે પાકવા દઈએ. હવે સૂકા મસાલા તૈયાર કરીશું. 2 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું, સ્વાદ પ્રમાણે મીઠું, 5 ચમચી હળદર, 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 2 ચપટી જેટલો ગરમ મસાલો અને આ બધું જ લ્યા પછી બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લઈએ. થોડું પાણી ઉમેરી અને ઘોળ જેવું બનાવી લઈએ. અહીં પેનમાં લસણ સારી રીતે સંતળાઈ ગયું છે તો તેમાં મસાલાનો ઘોળ ઉમેરી દઈએ. હવે ચટણીમાં મોઇશ્ચરનો ભાગ દૂર ન થાય ત્યાં સુધી તેને સારી રીતે પાકવા દેવાની છે. અંદાજે 3થી 4 મિનિટ સુધીમાં આ ચટણી તૈયાર થઈ જશે. આ રીતે તેલ છૂટું પડી જાય ત્યારે દહીં ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરીશું. હવે ફરી દહીંનું કાચાપણું દૂર થાય ત્યાં સુધી 2 મિનિટ સુધી પાકવા દઈશું. તો જુઓ, એકદમ ટેસ્ટી યમી ચટણી બનીને તૈયાર છે. રોટલી, ભાખરી, રોટલા, પૂરી, પરાઠા બધાની સાથે ટેસ્ટી લાગે એવી યમી. ફૂલ વિડીયો લિંક નીચે આપેલી છે, તો પ્લીઝ ચેનલ પર જઈ જુઓ અને વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક, શેર ચોક્કસથી કરજો. Thanks for watching. આવજો.